બ્રેક બાદ આપનું સ્વાગત છે. માલદીવ્સ બાદ બાંગ્લાદેશમાં પણ ઇન્ડિયા આઉટના નારા લાગ્યા. અહીં બાંગ્લાદેશમાં ભારત વિરોધી તાકતો અને ભારત તરફી શાસકો ફેબ્રિક્સથી ફાઇટ કરી રહ્યા છે. આ ફાઇટ શું છે એના વિશે અમે તમને વિગતે જણાવીશું. બાંગ્લાદેશમાં મુખ્ય વિપક્ષ બાંગ્લાદેશ નેશનલિસ્ટ પાર્ટી ભારત વિરોધી ઝેર ઓકી રહી છે. આ પાર્ટીના senior joint secretary general Ruhul Kabir રિઝવીએ ભારતને ટાર્ગેટ કર્યું. તેમણે ઇન્ડિયા આઉટના કેમ્પેઇનને સપોર્ટ આપ્યો અને એના માટે કાશ્મીરી શાલને સળગાવી દીધી. બાંગ્લાદેશના પીએમ શેખ હસીનાએ વિરોધ પક્ષના નેતાઓને જવાબ આપવાનું નક્કી કર્યું. હસીનાએ એક જાહેર સભામાં કહ્યું કે બાંગ્લાદેશ નેશનલિસ્ટ પાર્ટીના નેતાએ પોતાની કાશ્મીરી શાલને સળગાવી દીધી. શું આ પાર્ટીના નેતાઓ કહી શકશે કે તેમની પત્નીઓની પાસે કેટલી ભારતીય સાડીઓ છે? મેં આ પાર્ટીના નેતાઓની પત્નીઓને ઈદ પહેલાં ભારતથી ઇમ્પોર્ટ કરવામાં આવેલી સાડીઓ ખરીદતા જોઈ છે. જો આ પાર્ટીના નેતાઓ ખરેખર ભારતીય ઉત્પાદનોનો બહિષ્કાર કરી રહ્યા હોય તો તેમણે પોતાની પત્નીઓની ભારતીય સાડીઓ સળગાવી દેવી જોઈએ. આ નેતાઓએ જવાબ આપવો જોઈએ કે શું તેઓ ભારતીય મસાલાઓ વિના ખાઈ શકે છે? બાંગ્લાદેશમાં ઇન્ડિયા આઉટ ઝુંબેશને સારી રીતે સમજવું જરૂરી છે. એના માટે સૌથી પહેલાં ઇતિહાસના પાના પલટાવીએ અને પાકિસ્તાનના બે ભાગ પડ્યા એ સમયમાં પાછા જઈએ. અત્યારે બાંગ્લાદેશમાં સત્તા પર ભારત સાથે દોસ્તીનો સંબંધ રાખનારી સરકાર છે. શેખ હસીનાના પિતા મુજીબુર રહેમાન હતા. તેમને બાંગ્લાદેશના પિતા કહેવામાં આવે છે. તેમના નેતૃત્વમાં બાંગ્લાદેશ પાકિસ્તાનથી અલગ થયું હતું. તમને ખ્યાલ હશે કે ભારત અને પાકિસ્તાનનું વિભાજન થયું ત્યારે પાકિસ્તાન પૂર્વ અને પશ્ચિમ એમ બે ભાગમાં વહેંચાયેલું હતું. ઓગણીસો એકોતેરના યુદ્ધ બાદ પૂર્વ પાકિસ્તાન અલગ દેશ બન્યો, જે બાંગ્લાદેશ કહેવાયો. ભારતની મદદથી જ એનું નિર્માણ થયું હોવાથી સ્વાભાવિક રીતે ભારતની સાથે એના સંબંધો મજબૂત હતા. એનું કારણ એ છે કે પશ્ચિમી પાકિસ્તાન એટલે કે એ સમયના પૂર્વ પાકિસ્તાન અને અત્યારના બાંગ્લાદેશના લોકોની સાથે અન્યાય કરતું હતું. હવે આપણે આજના સમયમાં પાછા ફરીએ તો બાંગ્લાદેશની રચનામાં મુજીબુર રહેમાનનો ફાળો હતો અને અત્યારે તેમની દીકરી શેખ હસીના સત્તા પર છે. તેઓ પાંચમી વખત પીએમ બન્યા છે. આ ચૂંટણી વાસ્તવમાં એકતરફી હતી. શેખ હસીનાની પાર્ટી અવામી લીગે લગભગ કોઈ હરીફાઈનો સામનો જ કરવો પડ્યો નથી, કેમ કે બાંગ્લાદેશ નેશનલિસ્ટ પાર્ટીએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો. હવે સ્વાભાવિક રીતે સવાલ થાય કે વિરોધી પાર્ટી શા માટે બહિષ્કાર કર્યો હતો?
બાંગ્લાદેશમાં મુખ્ય વિપક્ષ બાંગ્લાદેશ નેશનલિસ્ટ પાર્ટી છે. એણે માંગણી કરી કે શેખ હસીના રાજીનામું આપે અને કેરટેકર સરકારની રચના કરે. આવી માંગણી કરવાનું કારણ એ છે કે જો શેખ હસીના જ સત્તામાં રહેશે તો ચૂંટણીમાં ગેરરીતિ થતી રહેશે અને સત્તા પર તેઓ જ આવશે. હવે ચૂંટણી પૂરી થઈ ગઈ અને શેખ હસીના ફરી સત્તા પર આવી ગયા. શેખ હસીના ભારત તરફી છે. તેઓ ચૂંટણી જીત્યા પછી પીએમ નરેન્દ્ર મોદીએ તેમને અભિનંદન પણ પાઠવ્યા હતા. વિરોધી પાર્ટીઓ બાંગ્લાદેશની ચૂંટણીમાં ભારતના હસ્તક્ષેપનો આરોપ મૂકી રહી છે. હવે મુખ્ય વિરોધી પાર્ટી બાંગ્લાદેશ નેશનલિસ્ટ પાર્ટીના મૂળમાં જઈએ, કેમ કે અત્યારે જે કંઈ પણ થઈ રહ્યું છે એ અચાનક નથી થઈ રહ્યું, એના મૂળમાં ઇતિહાસ છે. બાંગ્લાદેશ નેશનલિસ્ટ પાર્ટીના લીડર છે ખાલિદા જિયા. તેઓ પાકિસ્તાન તરફી છે. હવે આપણે આ પરિસ્થિતિને એ રીતે સમજીએ કે પાકિસ્તાનના બે ભાગલા પડ્યા. એ સમયે જે લીડર ભારત તરફી હતા તેમના દીકરી અત્યારે સત્તા પર છે. એ સમયે જે લોકો પાકિસ્તાની તરફી હતા તેમની પાર્ટી છે બાંગ્લાદેશ નેશનલિસ્ટ પાર્ટી, જેના નેતા ખાલિદા છે. આ પાર્ટી ભારત તરફી મુજીબુર રહેમાનની હત્યા માટે જવાબદાર છે, જેમાં પણ ખાસ કરીને પાકિસ્તાનની આર્મીનો કેપ્ટન જિયાઉર રહેમાન પણ જવાબદાર હતા. તેમણે સંપૂર્ણપણે પાકિસ્તાન તરફી હતા. જિયાઉર રહેમાનની જ પત્ની ખાલિદા જિયા છે. વધુ સરળ રીતે સમજાવીએ તો બાંગ્લાદેશના અત્યારના વડાપ્રધાન શેખ હસીનાના પિતાની હત્યા જેણે કરાવી હતી એની પત્ની અત્યારે વિરોધી પક્ષમાં છે. તમે કહેશો કે શેખ હસીના અત્યારે ભારત તરફી છે ત્યારે ઇન્ડિયા આઉટના નારા શા માટે લાગી રહ્યા છે? અત્યારે ભારત અને બાંગ્લાદેશ વચ્ચેના સંબંધો ખરેખર મજબૂત છે. બંને દેશો વચ્ચેનો વેપારના મોરચે પણ હકારાત્મક સ્થિતિ છે. બાંગ્લાદેશમાં ભારત મોટા પાયે વસ્તુઓની નિકાસ કરી રહ્યું છે. હવે આખી પરિસ્થિતિને સમજવા ભારત અને ચીનનું ઉદાહરણ સમજીએ. જે રીતે ભારત અને ચીનના સંબંધો વણસ્યા ત્યારે ભારતમાં ચીનની વસ્તુઓનો બહિષ્કાર થવા લાગ્યો. સરકાર અને લોકો પણ એક રીતે એ ઝુંબેશમાં જોડાયા. એ રીતે ચીનને જવાબ આપવામાં આવ્યો. બાંગ્લાદેશમાં વિરોધી પાર્ટીઓ કહી રહી છે કે બાંગ્લાદેશની ચૂંટણીમાં ભારતે હસ્તક્ષેપ કર્યો અને શેખ હસીનાને જીતાડ્યા. આમ કહીને બાંગ્લાદેશ નેશનલિસ્ટ પાર્ટીએ ભારતની પ્રોડક્ટનો બહિષ્કાર માટે ઝુંબેશ શરૂ કરી. વિરોધી પાર્ટીઓ માને છે કે શેખ હસીનાનો વિરોધ એટલે કે ભારતનો વિરોધ, ભારતનો વિરોધ એટલે કે ભારતીય પ્રોડક્ટ્સનો વિરોધ, ત્યાં રહેતા હિન્દુઓનો વિરોધ. એક રીતે ભારત વિરોધી માહોલ ઊભો કરીને ખાલિદા જિયા માલદીવ્સના મુઇઝુની જેમ સત્તા પર આવવા ઈચ્છે છે. હવે સમગ્ર ઝુંબેશ ખાલિદા જિયાનો દીકરો તારિક રહેમાન કરાવી રહ્યો છે, જે બાંગ્લાદેશમાંથી ભાગીને બ્રિટનમાં જતો રહ્યો છે.
તારિક રહેમાન પાકિસ્તાનના આઈએસઆઈના સંપર્કમાં હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. તે બાંગ્લાદેશથી ભાગીને બ્રિટન જતો રહ્યો. તેને બાંગ્લાદેશની અદાલતે આજીવન કેદની સજા આપી છે. તેને બ્રિટનથી બાંગ્લાદેશમાં પાછો લાવવા માટે પ્રયાસો પણ હાથ ધરાયા છે, કેમ કે તે બ્રિટનમાં રહીને બાંગ્લાદેશમાં હુમલા કરાવી રહ્યો છે અને ભારત વિરોધી ઝુંબેશ પણ ચલાવે છે. એટલે જ ભારત, બાંગ્લાદેશ અને શેખ હસીનાના હિતમાં છે કે પાકિસ્તાનના ઇશારે વિધ્વંસક પ્રવૃત્તિઓ કરી રહેલા તારિકને બાંગ્લાદેશમાં પાછો લવાય અને કેદ કરાય. એટલે સ્વાભાવિક રીતે જ પાકિસ્તાન જ બાંગ્લાદેશમાં ભારત વિરોધી લાગ લાગણી જગાવી રહ્યું છે. હવે તારિકે એવી ધમકી પણ આપી છે કે બાંગ્લાદેશમાં નિકાસ કરનારી ભારતીય કંપનીઓ પર તે હુમલા કરાવશે. એક રીતે તેણે ભારતમાં હુમલા કરવાની પણ ધમકી આપી છે. વાત ચિંતાજનક એટલા માટે છે કે મ્યાનમારમાં પણ અરાકાન રોહિંગ્યા સેલ્વેશન આર્મી નામનું એક ગ્રુપ છે. તારિકે આ ગ્રુપને ફાઇનાન્શિયલ સપોર્ટ આપવાની પણ વાત કહી છે, જેથી આ સંગઠનના આતંકવાદીઓ ભારતમાં હુમલો કરી શકે. ખાસ કરીને બીજેપીના કાર્યાલયોને ટાર્ગેટ કરવાની પણ વાત કરવામાં આવી છે. આ સમગ્ર કાવતરાના મૂળમાં પાકિસ્તાન અને ચીન છે. ચીન પાકિસ્તાનને, પાકિસ્તાન તારિક રહેમાનને, તારિક રહેમાન મ્યાનમારના બળવાખોરોને ભંડોળ પૂરું પાડે છે. પાકિસ્તાન જમ્મુ કાશ્મીર પછી હવે પૂર્વોત્તર સરહદોને પણ સળગાવવાની ફિરાકમાં છે. એટલે જ ભારતે વધુ સાવધ અને સતર્ક રહેવાની જરૂર છે. ખેર, આજના બુલેટિનમાં આજે આટલું જ. કાલે ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.